સાહેબ
બસ એ
લઈને જવું લખજો સાહેબ હો,
<laughs> ભાઈ, એ તો અક્ષર બોર્ડ ઉપર એવા જ આવે, ચિંતા નહીં કરવાની.
સાહેબ મેં સાહેબ હું આવું કર્યું સાહેબ પેલો દાખલો અરે ભાઈ
હું શું કહું છું? માઇનસ માઇનસ ઉભા એને
સાહેબ હું આવ્યો કર્યું એમ માઇનસ 4
બસ.
शुरू होते खत्म।
એમને તો કેમેરો ને એનો પર તમારે ઊંચો કરવો પડશે. બરાબર છે. અહીંયા બાજુ લખી દો.
બધું
લો ચલો પાડા ભાઈ, એ બે સાહેબો આવી ગયા. ચલો એ આ ટી જે કરો ને એ બને ત્યાં સુધી આ એબીસીડી માં જે હોય ને એ કરો કરશી. આ ખબર નહીં પડે પ્લસ છે કે ટી છે. કાં તો તમે આવું સાવ આવું ના કરો, આમ તો કરો, વેટ ના ઉતારો અહીંયા. હા બસ. પછી આપણે છે ને 10 એવા દાખલા મૂકીએ કે કોણ સૌથી ઝડપી અહીંયા જવાબ આપી દે છે. સાદા જ સરવાળા બાદ બાકી એવા છે. એ આ કેટલા હતા? 3 હતા ને? 3 હતા ને?
સાહેબ બરાબર
એ જ આ વન છે ને, બને એ એક છે ને, બને ત્યાં સુધી સીધી લીટી જ કરવાની. હવે આ મયડાઈ ગયેલું ખબર નહીં પડતી, બે છે કે એક છે.
પૂછી છે.
ના ચાલશે, કર દો. ત્યાં નહીં લખું, બસ પતી ગયું. હાજી કરો. આ કેટલા, એક છે કે બે છે?
એક છે.
આ એક જ છે.
બરાબર છે.
બરાબર. એક છે ને, સીધી લીટી જ કરવાની. એ જો આવો એકડો બોર્ડમાં પેલો વાંચશે ને તો ખોટા જ આપશે જવાબ, એને ખબર નહીં, બગડો લાગશે, સાતડો લાગશે.
હાથ દુખ્યો.
ગણતરી આવતી હોય.
ના, આ માઇનસ માઇનસ નહીં ના, માઇનસ નહીં ના કે માઇનસ?
ગણતરી આવડે.
તો હું ગણી દઉં, હું ફાઇનલ ગણી દઉં. કોઈ આંકડો આવે, 2 ભાગ્યા 4 આવે, 4.
અહીંયા કઈક ભૂલ છે. આ એક તો ટી દેખાય છે મને.
આ તો પ્લસ હતો, ટી હોય.
આ શેનો પ્લસ મૂક્યો છે?
આ સબ લાવવાનું.
થોડો સાઈડમાં જા, બધાને દેખાય. બસ બસ, ઉભો રહો, ઉભો રહો અહીંયા. ભાઈ, આ ત્રણ આ બાજુ મૂક્યો ને એને પ્લસ પાછળ મૂક્યો.
તો
નિશાની કઈ બાજુ હોય?
ડાબી બાજુ, આગળની ડાબી બાજુ.
તો પ્લસ અહીંયા મૂકવાનું.
તો નાખે યાર.
પછી 8 આવશે, પછી 8 ભાગ્યા 2 બરાબર 4.
ખોટો છે ને?
બે ભૂલ, આમાં ભૂલ ક્યાં છે?
માઇનસ બે આવે.
એક દુત્યાંશ માઇનસ એક દુત્યાંશ.
આ તો બહાર એક એક આવે, એક માઇનસ એક, માઇનસ એક જ જવાબ, માઇનસ એક જ જવાબ આવે.
એક દુત્યાંશ માઇનસ એક દુત્યાંશ સુધી લાગે.
બે બે એકા બે ભાગ ઉડી ગયો. ચલો આગળ. હવે
અમારી
નીચેથી કરો, વાંધો નહીં, ના આવે.
આપણો કોન્ટેક્ટ
સાહેબ, આ ત્રણ અલગ બે આવો બહુ વાતો કરાવે. સાહેબ, હું તો નહીં બોલતો.
રબર વાપરશો ને તો બેના રબર ચાલુ થઈ જશે.
સાહેબ, તો કરતો નહીં, બે સાહેબ, આ તો બે ગયો. ઓ સાહેબ, પેલો બે બે બરાબર પાછળ છે ને
પાંચ આવો
જીરો.
હા, ઝેડ છે.
બધા કે બે જ કરાય.
એક હોય એમ.
આ તો કર્યું હોય એ જણો કરતા તો આપણે બે કરી.
સરસ, એક દૂતીયાંશ. ચલો બેન, આમાં જો એ આ બહુ મોટી ભૂલ કરો છો તમે. સાઈડમાં જાઓ, પેલા દેખાવ તો ભૂલ ભાઈ આમાં કહો મને.
આ 14 પહેલા લખવાના પછી પેલો એક લખવાનો.
કાં તો ભલે 14 પાછળ લખો, પણ અહીંયા 14 છે કેવા?
પ્લસ.
આ માઇનસ
તો અહીંયા પ્લસ આવે ને આ માઇનસ આવે. એટલે પહેલા આ બાજુ વાળા પદો જે બાકી ઉતારવાના ને પછી એકને પેલી બાજુ લઈ જવાનું. અને એક અહીંયા લખી જ દેવાનું એટલે ભૂલ ના પડે.
સાહેબ, પેલો એક પ્લસ ના આવે.
આ માઇનસ એક આ બાજુ આવે, પ્લસ અહીંયા 15 કરતો. સરસ, શાંતિથી ઘણો. પેલા તો શીખો શું કરવા આયા તા હોય.
સાહેબ, પેલો તો ખાસ સાહેબ.
તું આવી જાય.
ના સાહેબ, ના.
હું આવે ના.
પાંચ પછી હું
ચલો એક ખતરી દાખલો આપી દઈએ તો પહેલા આ પૂરો કરી દેવાનો બધાને.
હા, હું આપું. હું કર.
ના એ જ.
બાકી વાંધો.
માં ચલી આવે તો કે સમજી કહી દઉં.
જો આમ પકડવાનું બસ.
તમે નજીક નાખો.
હા, આગળ માટે કરવાનો. ચલો ભાઈ, હા એ તો નીચેથી ગણ, વાંધો નહીં. ના
આ
ઘૂસવું નહીં, તું તારે અહીંયાથી કર,
નહીં ભાવ, નહીં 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 ભાવ.
અહીંયાથી જો જેવા અક્ષર આવે અહીંયા પકડો પેન.
ये तो बरोबर सीरियस.
ના, હાથ ના અડાડ, નહીતર નહીં લખાય. બસ જેવું આવડે એવું. એ પહેલી વાર એવું થાય.
હા.
એ ઉભા રહો. લો, તમારે બોલવું હોય તો બોલો. આ જો એ ક્લિયર. આ બધા પદો એમના એમ. વિભાજન 3x 3 અને 7. નહીં નહીં નહીં, લોચા મારે ને. હા, 3x પેલી બાજુ ગયા, માઇનસ. ઉભા રહો, ઉભા રહો. એ કઈ ભૂલ છે?
ના.
સાહેબ, પેલો બરાબર ભાઈ ચાર લખ્યો.
માઇનસ ચાર આવે છે.
હા, અને આ જે કુદાડીની સંખ્યા છે એ પાછળ જવા દો એવું લાગે છે, એટલે અહીંયાથી જવા દો.
ચાર.
આ રહીએ કઈ નહીં, વરસ પ્રેક્ટિસ કરશો ને એટલામાં આવડી જશે.
ગુદરના ભાઈ બનાવો.
કેટલા લખ્યા? ઓકે, હા બરાબર. આનું સાદુરૂપ પહેલા આપ્યું અને પછી આ રાખ્યા. એ પહેલા આ બેનું સાદુરૂપ આપ્યું અને કદાચ જોડે ફાવે તો જોડે આપી દેવાનું.
પાંચડો ક્યાં ગયો? નહીં નહીં, બરાબર છે, લખો. હવે પાંચડો ક્યાં જશે? જો 5 એક્સ જોડે શેમાં છે? ગુણાકારમાં છે ને, તો ક્યાં જશે? જવા દો ભાગાકારમાં. પાછું કેમ 0 આવ્યો? 0 ના ગુણાકાર ભાગાકારમાં બધું શું આવે? બોક્સ બનાવી દો. બેન માટે તાલીઓ પાડો. હવે આ મારે થોડી હિન્ટ આપવી પડશે. આમાં x બરાબર 4 પંચમાંશ x plus 10 આ કૌંસમાં છે. હવે આ જે 4 રહ્યા એ પણ આ કૌંસના છે અને 5 રહ્યા એ પણ આ કૌંસના છે. મૂળ આ 5 છે ને એ આ આખાના છેદમાં છે. હવે જો આ આખા પદના 5 ભાગાકારમાં હોય તો આપણે ક્યાં લઈ જઈએ? ગુણાકારમાં. તેના પડી 5 ક્યાં જશે? એક્સ જોડે. જો પાછું એકલું પદ હોય તો ના જાય હો. હવે આવા 15 હોય, આ 15 એકલા 7 એક્સ ના છે, તો એ પેલી બાજુ લઈ જવાય? પડી કે ના પડી? પણ અહીંયા, અરે અહીંયા આ 5 આ આખાના કહેવાય, તો આને લઈ જઈએ પેલી બાજુ, તો શું થશે? 5. સરસ, 5x બરાબર. કોઈ એક રેડી થઈ જાઓ. હવે આ વર્ષે કોકને ગણતા. આ બાજુ આ એમના એમ x plus 10. હવે આવડશે, ચાલો.
લખો તો.
હા તો ભાઈ નીચે લો, લખો લખો, આવડશે. હા, ના નહીં, બરાબર છે. હું પેલી બાજુ કરું. કયો નિયમ વાપર્યો?
વિભાજન.
વિભાગ. હા, થોડું આછું, બહુ ઘાટું નહીં તો લખાશે જ. હો ના,
અરે ચાલો લે લે બસ.
અત્યારે ચાલશે ચાલશે,
બસ મારી પરમેશ્વરી કરો.
બસ. છેલ્લે ખબર પડે છે ને.
તો માઇનસ તો મોટું કરી.
માઇનસ કરી લે આયો સારું કરજો.
હજી આછી એકદમ પેન આમ લાઈટ પકડવાની, દબાવવાની નહીં.
ખાડો કરી દો.
એ 5 ને 4 9 એક્સ.
હા.
શું કરવું આનું હવે? કરો તાણ.
નહીં, બરાબર પતી જવાબ આવી ગયો. જવાબ આવી ગયો લે. હવે એક એક.
કરવા દો, કરવા દો, કરવા દો.
એ
સરસ સરસ ભાઈ, તાલીઓ નહીં પાડ્યો અમને બધા? કાલે વાત થઈ હતી, કાલે વાત થઈ હતી, એક્સ જોડે કઈ ના લખ્યું હોય, એક તો હોય જ લખતા, અને ઘાતમાં એ કેટલી હોય પણ દરેક જગ્યાએ લખતા, બરાબર? તો આ જવાબ ચાલે ને આ જવાબ ચાલે. ક્લિયર આ દાખલો? ખાલી ધ્યાન શું રાખવાનું? ગુણાકારમાં જતા રહે. ચાલશે? હવે આઠમો દાખલો. હવે આમાં ત્રણને લઈ જાઓ સાહેબ ત્યાં ગુણાકાર. તો આપણે અહીંયા બે રીત થાય. એક તો છેદનો લસા લઈને પણ થાય. અહીંયા છેદમાં કેટલા છે, અહીંયા કેટલા છે, એનો લસા લઈ લો અને સાદુરૂપ આપે બધાને ગુણીને. પણ એના કરતા બીજી સહેલી રીતે પડશે. આ આખું ચલવાળું પદ અને આ પણ કેવું ચલવાળું પદ છે ને, એ બેને એક બાજુ રાખીએ, ઘેટા ઘેટા એક બાજુ, બકરા બકરા એક બાજુ. ચાલો, પહેલું પદ એમને એમ 2x ભાગ્યા 3,
માઇનસ
પછી આ પદને આ બાજુ લાવો, માઇનસ 7x લખવા પડશે 15.
માઇનસ
આ એક જ પદ કહેવાય, આખે આખું આ બાજુ નિશાની થઈ ગઈ માઇનસ. હવે શું કરું?
માઇનસ એક
બરાબર, પહેલા 3 એમના એમ, આને કુદાળ માઇનસ 1.
માઇનસ એક માઇનસ એક.
હવે આમાં ધ્યાન રાખવાનું કે આના સરવાળા બાદબાકી
આ ત્રણ નામ કે માઇનસ પ્લસ આવી જાય.
3 કયા હતા? પ્લસ, તો અહીંયા પ્લસ મૂકવા હોય તો મૂકો, પણ આગળ પ્લસ મૂકવાની જરૂર.
નહીં.
હવે આની બાદબાકી 7x minus 2x 5x સીધી થાય, નીચેવાળા સરખા નહીં, તો લસા લેવો પડે.
નહીં.
ચોકડી ગુણાકારે ચાલશે, પણ સીધો લસા જો અહીંયા 15 તો અહીંયા 15 લાવવા કેટલા વડે ગુણશો? તો સીધા આ સ્ટેપમાં કરી દઉં છું. અહીંયા કેટલા કર્યું? ગુણ્યા 5, તો એટલા જ મારે શું કરવા પડશે? ઉપર કરવા પડશે કે ના પડી?
પહેલા હતા 2x ભાગ્યા 3 અને છેદ સરખા કરવા મેં શું કરી દીધું? ગુણ્યા 5 અને ગુણ્યા 5. આ આખું એક જ સ્ટેપ છે. ચલો, 5 દુ
10.
માઇનસ
7 x.
આ 15 અને આ 15, છેદ સરખો છે એટલે એમના એમ એકલો, બરાબર ના બરાબર.
બે.
3 માંથી એક જાય તો 2. હવે વિચારો, 15 જશે કે નહીં જાય? ગુણાકારમાં જશે કે નહીં જાય? કારણ કે 15 બંનેના છે, ખબર પડે છે ને? ઉપર 15 ના જાત અહીંયા, કારણ કે આ 15 બંનેના હતા. હવે તો બંનેના છે એટલે જાય. ચલો, 10 માંથી 7
ત્રણ.
એક્સ અને 15 ગુણ્યા 2, ડાયરેક્ટ લખું સ્ટેપ જવા દો, ચાલશે. ચલો, 15 દુ.
30.
હવે આ 3 ક્યાં આવશે? અને આવું બધું કાલે આપણે ઘણું બધું ભણી ચૂક્યા છીએ. થઈ ગયું ને? તો આટલા દાખલા લખી દઈએ પહેલા, પછી આગળ ભણીએ, નહીતર પછી બધું હવામાં જ જશે. ચલવાળા પદો શોધવાના.
ભેગા કરી દેવાના.
એક બાજુ ચલવાળા, એક બાજુ ચલ વગર. ચલ કયો દેખાય છે? વાય. બીજો ચલ અહીંયા દેખાય છે વાય. કઈ ના હોય તો આગળ કેટલું હોય?
એક.
શરમ રાખ્યા વગર લખી દેવાનું. ચલો, પેલા 2y એમના એમ, બરાબરની પેલી બાજુ છે, લાવો આ બાજુ.
10.
એક વાય લખી દેવાનો એકડો, બરાબર એમના એમ. પહેલા શું લખવાનું?
26 તૃતીયાંશ.
માઇનસ માઇનસ 5.
માઇનસ માઇનસ
-5. ઓહો, બહુ સહેલો દાખલો છે. ચલો, સરવાળો થશે કે નહીં થાય આનો? શું થશે?
3.
3 y.
બરાબર. નીચેવાળા કેવા? સરખા, તો ઉપરવાળાનું સીધું જે થતું હોય સરવાળા બાદબાકી કરી દેવાનું.
21.
26માં એક સ્ટેપ લખીએ વધારે.
21.
21.
26માંથી 5 ગયા 21 ભાગ્યા એક જ વાર છે, ભાગ ઉડશે
હા.
7. વાય એકલો કરો, તો 7, 3 ગુણાકારમાં કહેવાય એટલે સિમ્પલ દાખલો છે, સહેલો છે ને? પછી હમણાં મોઢે ગણો. હા,
ગણીએ.
ઉભા રહો, એના પહેલા આ પતાવી દઈએ. 3 એમ બરાબર 5 એમ માઇનસ 8 પંચમાંશ. ચલો 5 ને પેલી બાજુ લઈ જઈએ.
પેલા ત્રણ ત્રણ એમ
5 પેલી બાજુ ગુણાકારમાં જાય, કારણ કે 5 બંનેના આગળના દાખલા જેવું નથી. આગળ આ 5 બંનેના કહેવાય, ફરક છે બેમાં. ચલો તો પેલા એમ એમ વાળા એક બાજુ લખાવો ભાઈ.
3 M plus
આ લખાવું છે, આ લખાવું તો આ ચિહ્ન કેવું છે આપણે, ધન કે ઋણ? તો પેલી બાજુ જાય તો બોલો
minus
બરાબર શું વધ્યા?
minus.
Minus કે પ્લસ કરું? માઇનસ કે પ્લસ? પ્લસ કરવાના એને. આની આગળ આવડશે આ બાજુ બે જણા, જેને ગણવું હોય તો ગણવા માંડજો. આવો કરો હેડો જલ્દી, જે થતું હોય. અને કઈ ઈચ્છા નહીં કઈ કરવાની, જે કરવું એ કરો, સરવાળો બાદબાકી એવું વિચારો. ચલો છેલ્લે બેનો, તમને બેન આગળ વાળા બે બેન, 2 એમ. નિશાની વિશાની મૂકવાની ઈચ્છા ખરી? કારણ કે મોટા 5 છે એટલે નિશાની માઇનસ 8 ભાગ્યા 5. 2 મિનિટ જોઈ લેજો, થોડી વેરાયટી છે. એમના જોડે આ ગુણાકારમાં છે તો ક્યાં જશે? ભાગા. એમ બરાબર માઇનસ 8 પંચમાંશ ગુણ્યા માઇનસ 2, માઇનસ 2, 2 ચોક. નિશાનીમાં ધ્યાન રાખજો, અહીંયા માઇનસ માઇનસ અને જવાબ આવશે. ભૂલ પડે એવો દાખલો છે, સ્ટાર મારજો આમાં, બહુ ધ્યાન રાખવું પડશે. ઓકે.
છેલ્લે અંધારું પડે છે. તારે એકવાર હસવાનું. આમાં હસ મસ્ત હસ.